તો દાદીમાની મુલાકાતે આપણે પહોંચી ગયા છીએ. દાદીમા 60 વર્ષના એકલા રહે છે. અને કેમ છે દાદીમા? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું હે ને?
સારું છે.
ક્યાં છે, શું કરો તા હમણાં? હમણાં મહિના દી થયા તમારો ફોન નહોતો આવ્યો.
આમ તો તમારા નંબર મારે આગળ નથી દીકરા, મન નથી આવડતું એટલે જ ને.
તો સેવ કરી લેવાય ને. લ્યો, તો હું પાછો તમને ફોન કરતા ભૂલી ગયો. તો મેં કીધું તમારો ફોન આવે આવે તો દાદીમાની મુલાકાત માટે આવ્યા છીએ.
હા,
દાદીમાને જે પણ કરિયાણું ઘટતું હોય બધું આપણે આપી જાય છે. શું ઘટે છે અત્યારે?
અત્યારે લોટ થોડુંક છે એમ કે.
લોટ થોડોક છે, બાકી બધું પૂરું થઈ ગયું?
આ પૂરું થઈ ગયું.
હા, તો કાંઈ વાંધો નહીં. દાદીમા માટે બધું જ કરિયાણું આ વખતે A to Z બધું લઈ આવ્યો છું. એટલે આ વખતે તો તમારે છે ને, જો ઘી લઈ આવ્યો, તેલ લઈ આવ્યો, ગોળ બધું કરો, કઠોળ લઈ આવ્યો.
હા હા, નહીં ના, હવે નહીં ઘટે.
હવે કાંઈ તમારે કાંઈ ઘટશે નહીં. હવે ખાઈ પીને મોજ કરવાની છે.
હા,
બાકી બોલો, હવે શું હાલે છે? હું અત્યારે હવાર હવારમાં શું કર્યું તમે?
હવાને ચા પીધી ને રાતની રોટલી હોય ને એ નાસ્તો કર્યો.
હા, નાસ્તો કર્યો. ઉઠો કેટલા વાગે?
દા બીપી. હું ઉઠું સારા છે એ ઉઠી જાઉં.
6:30માં દાદીમાં ઉઠી જાય, કારણ કે આ એકલા રહે છે અને નાનું એવું ઘર છે. અને અહીંયા જ અહીંયા પાછળ રસોડું છે, રસોડાની અંદર જ બાથરૂમ છે ને એવી બધી વ્યવસ્થા કરી છે, કારણ કે દાદીમાના પગ હાલતા નથી એટલે ઉઠીને પછી નાસ્તો કરો.
ના, નાહી ધોઈને દીવા કરીને પછી ભાઈ હો દીકરા.
હે, દીવા કેના કરો?
આ કુળદેવીને, ઘરની કુળદેવી, પછી આ બે બાપ દીકરાનો ફોટો છે ને ત્યાં દીવા કરું ને માતાજીનું.
બરોબર. એટલે દાદીમાના જે ઘરના હતા એ ઓફ થઈ ગયા, એનો દીકરો હતો એ ઓફ થઈ ગયા છે અને વર્ષોથી એકલા જ રહીએ છે. એટલે એકલા દાદીમાની આપણાથી થતી હોય એટલી મદદ કરીએ છીએ. દર મહિને કરિયાણું પહોંચાડીએ છીએ. એક મહિના પહેલા આવ્યા હતા ત્યારે આપણાથી થતી એટલી મદદ કરી હતી. અત્યારે આવ્યા છીએ, આપણાથી થતું હશે એટલી મદદ કરશું. આની અંદર તમારો સાથ અને સહકાર જોઈએ છે. હાલો બોલો, અત્યારે કરિયાણું આપી જાવ, પછી શું કરવું છે? જવું છે ચક્કર મારવા મંદિરે જવું છે?
ના, આજ તાવ આવી ગયો છે મને, પછી આવીશ.
હું વાત કરો,
મેં ના કીધું કે તાવ ચડી ગયો છે રાતના.
એટલે કેવી રીતે?
કંઈ નહોતું ને આફેર આફેર હું ઉબડે ચડવા માંડ્યો, પછી રાતના તાવ ને માથું એકદમ ભારી ભારી થઈ ગયું ને તાવ ચડ.
તો દવા લીધી કે?
દવા અહીં હમણાં લે ખુલે ને પછી લઈ આવીશ.
હાલો બોલો, હવે શું ઘટે કયો? રેડી ને?
ના, રેડી દીકરા.
જો લોટે 5 કિલો છે અને હજી થોડોક પડ્યો છે, ત્યાં તો તમારે થઈ જાય એટલામાં, લોટમાં નો વાંધો આવે.
હા હા, થઈ જશે.
બાજરાના રોટલા ખાવ છો?
હા, ખાવ બાજરાનો રોટલો.
તો ઓલા વખતેથી બાજરો ભેગો લઈ આવે જેટલો કે કેટલોક જોઈ.
હા, હું અહીંથી મંગાવું 10 રૂપિયા 15.
આપણે અમારી પાસે છે બાજરાનો લોટ ઘણોય પડ્યો છે, પણ આ વખતે વળી મેં કોઈ પૂછ લઉં પહેલા, ખાતા હોય તો દઈ જાવ એમ, અમુક ન ખાતા હોય તો પછી એટલે.
હા હા હા, દઈ. ના, બાજરો તો કરું, રીંગણાનો ઓરો ને કરું ને ભીંડાના શાકમાં, ગુવારમાં મને રોટલો જોઈએ.
હા, તો તમારા રોટલા ખાવા આવવા જોઈએ મારે,
અરે આવજો ને, હાચે ને ખરાવીશ હો દીકરા.
તો હું આવીશ, લોટ લઈ આવીશ ને તઈ
હા, મને ફોન કરી દેવાનો.
પાકું.
ભીંડાનું શાક, બાજરાનું, આપણા ઓલું કારેલાનું શાકમાં હું રોટલો ખાઉં.
તો મિત્રો, આપણે દાદીમાની મુલાકાતે આવ્યા હતા ને, તો દાદીમા કે હું બાજરાના રોટલા ને રીંગણાનો ઓરો બનાવું, તો દાદીમા હવે એમ કહે છે કે તમારે રોટલો ખાવો હોય તો મારા હાથનો અહીંયા ઘરે આવવું પડશે, ખવડાવશો ને?
હા, ખરાવીશ.
હા તો રેડી. હાલો, દાદીમાના હાથના આપણે બાજરાના રોટલા ખાવા એક વખત 100% આવવાનું છે.
હા
ઓરો બનાવો ને તાકાતવાળો.
હા, રોડો સરસ, લસણ આદુ ને બધી નાખીને ફૂલ, લીલા મરચા, લાલ મરચાં ભૂકો.
હે હે વાહ, સરસ સરસ. જો આ દાદીમાં એકલા છે પણ ઓરો બનાવે, રોટલો બનાવે ને ઓરામાં લસણ, આદુ, મરચું બધું જ નાખીને ટક ટકાટ બનાવે, એટલે ઓરામાં કઈ ઘટે નહીં, કાંઈ નહીં. આવશું અમે, મુલાકાત કરશું.
હા.
સગો ભાઈ જ્યારે પથારીમાં છે, એનો પરિવાર જ્યારે ભૂખો છે અને આખો દિવસ ખાધા વગરના જ્યારે હુઈ જતા હોય તો એને પરિવારની નથી પડી પણ એને પોતાની આબરૂની પડી છે મિત્રો. એટલે ઘણા પરિવારની અંદર આવું જ બનતું હોય છે કે સગા ભાઈના પરિવારની અંદર કોણ ભૂખ્યું હુવે છે, એ કેવી રીતના આખી જિંદગી કાઢે છે એ નથી જોવામાં આવતું, એને પોતાની આબરૂની પડી છે. મિત્રો, હું જ્યારે 2 થી 3 પરિવારના ઘરે ગયો ત્યારે આવી સિચ્યુએશન બની છે. સિચ્યુએશન એવી કંઈક બને કે હું જ્યારે એમને આપણાથી થતી હેલ્પ કરવા જઈએ, કારણ કે આપણને કોઈ કોન્ટેક્ટ કરાયો હોય કે ભાઈ આ પરિવારને તમારી આર્થિક રીતે કોઈ એવી જરૂર છે કે જ્યાં તમે કરિયાણું પહોંચાડો તો એ લોકોને સારું પડે, કારણ કે એ પરિવાર એવો સકડાયેલો હોય ને કે કોઈ કમાવા જઈ શકે એવી પરિસ્થિતિમાં ન હોય, એને કોઈ મદદ જ ન કરતું હોય. હવે આપણે એને જ્યારે મદદ કરવા જઈએ ને તો ત્યારે એના કુટુંબી ભાઈઓ હોય કે આજુબાજુના એવા કોઈ સગા સંબંધી હોય ને એ સીધા આવીને આપણને એમ કહેવા માંડે કે ભાઈ અમે એની મદદ કરીએ છીએ, તમારે એની મદદ કરવાની કાંઈ જરૂર નથી. અને ઓલા લોકોને પાછા જે મદદ કરવા આપણે ગયા હોય ને એને પાછું એમ કહે કે તમે તો અમારી આબરૂ કાઢો છો ને આમ કરો છો ને તેમ કરો. આમાં મિત્રો આબરૂનું નથી જોવાનું, આમાં એ પરિવાર ભૂખો રહે છે એનું જોવાનું છે. એને તો આપણે મદદ કરવા ગયા છીએ, એમાં તમારી આબરૂ કેમ વહી ગઈ? તમારી આબરૂ જાતી હોય તો તમે એને જરીક પૂછવા તો જાઓ, તમારા સગા સંબંધી હોય, તમારા કુટુંબી હોય. એક પરિવાર એવો હતો મિત્રો કે બે સગા ભાઈઓ હતા. બે સગા ભાઈમાંથી એક ભાઈની પરિસ્થિતિ બહુ ખરાબ હતી, કારણ કે એનું શરીર એટલું વીક થઈ ગયું હતું અને ઓપરેશન કરાવેલું છે. હવે એનું શરીર હાલી શકે એવી કન્ડિશનમાં નથી, આર્થિક રીતે બહાર કમાવા જઈ શકે એવી કન્ડિશનમાં નથી. આપણાથી થતી એટલી મદદ કરવા ગયા તો એનો સગો ભાઈ આવીને એને કહે છે કે તે તો મારી આબરૂ કાઢી. ઈ કે હવે તે આબરૂ કાઢી હોય તો પણ તું પેલા એને કરિયાણું એને જે ઘરમાં ઘટે છે એ તો જો, એ નથી કમાઈ શકે એવી કન્ડિશનમાં એનો પરિવાર ભૂખો હોઈ જાય છે. 2 દિવસ સુધી એના પરિવારમાં કોઈ ખાવા માટે અન્નનો દાણો નહોતો, તો એ એને દેખાતું નથી ને એને ઓલાની આબરૂ દેખાય છે. એટલે આમાં આબરૂ જોવાની છે કે પછી આપણે કોઈ માણા ભૂખું હોઈ જાય છે એ જોવાનું છે મિત્રો. એટલે ઘણા બધા પરિવારની અંદર આવું થતું હોય છે. અને અમે જ્યારે અત્યારે જરૂરિયાતમંદ લોકોને કરિયાણું દેવા જતા હોઈએ છીએ તો ઘણી બધી જગ્યાએ એવું થાય કે અમે શું છે કે વિડીયો શૂટ કરીએ અને આમ કરીએ અને અપલોડ કરીએ, એટલે બીજા જે એના આજુબાજુવાળા હોય એને એમ થાય કે અમારી આબરૂ વહી ગઈ ને એમ થયું. મિત્રો, જો તમારી આબરૂ જાતી હોય તો આબરૂ જાય એની પહેલાં તમે એ પરિવારને મદદ કરો ને, કારણ કે એ પરિવારને તમારી જરૂર છે. તમારાથી ન થતું હોય તો અમે કરવા આવીએ, એ વસ્તુ એ છે. હવે અમે કરવા જઈએ એમાં એને આબરૂ વહી જાય છે. એટલે જે પરિવારની મદદ કરવા ગયા હોય ને એ સંકોચમાં ને સંકોચમાં એમ કે ભાઈ અમારે કાંઈ નથી કરવું, કારણ કે અમારા કુટુંબમાં અમારી બદનામી થશે. મિત્રો, બદનામી કરતાં જે પેટની ભૂખ લાગી હોય ને એ કોઈ જોઈ નથી શકતું, કારણ કે પેટની આંતરડી ઠરવીને એ બહુ અઘરી વસ્તુ છે. એટલે જ્યાં પણ તમારા કુટુંબની અંદર તમારા ભાઈઓ કે જે લોકો બી ક્યાંક ને ક્યાંક આર્થિક રીતે નબળા પડતા હોય, કાં તો એના ઘરની અંદર એવા દવાખાના આવ્યા હોય કે જેની અંદર એ લોકો હવે બહાર કમાવા ન જઈ શકતા હોય, તો પહેલો હક તમારો બને છે કે તમે એને જઈને પૂછો કે ભાઈ કાંઈ ખાવા પીવાનું કાંઈ ઘટે છે, કેવી રીતના પૂરું કરે છે, કેમ પૈસા મેનેજ કરે છે. હવે આ તમે કાંઈ પૂછવા ન જાઓ, 6-6 મહિના સુધી તમે એનું ઉપર ધ્યાન ન દો ને પછી તમે એમ કહો કે હવે તે મારી આબરૂ કાઢી, તો ભાઈ 6 મહિના સુધી પરિવાર ભૂખ્યો હતો તો ત્યાં તો તમે પૂછવા જ ન ગયા કે ભાઈને શું જરૂર છે, ભાઈને શું થાહે, ભાઈના પરિવારમાં કોઈ ખાતા હશે પીતા હશે કે નહીં. હવે અમે જ્યારે મદદ કરવા જાય ત્યારે તમે એમ કહો છો કે તમે તો આબરૂ કાઢી. આમાં આબરૂની વાત નથી મિત્રો, આમાં પેટની ભૂખની વાત છે. એટલે આ એક સમજવા જેવી વાત છે મિત્રો. ઘણા બધા પરિવારની અંદર આવું થતું હોય છે. એટલે આ વિડીયોમાં ખાસ દ્વારા એ પરિવાર માટે બનાવવો છે કે જેની અંદર પરિવારમાં ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ પરિવારમાં નાનો એવો પરિવાર હોય ને જે સકડાતો હોય ને તો એને તમારે પહેલાં મદદ કરવી પડે. પછી અમે મદદ કરવા જઈને તમે એમ કહો કે તમે આબરૂ કાઢો છો, તો આબરૂની વાત નહીં આવે, ત્યાં પહેલાં પરિવારને મદદ કરવાની વાત આવશે. મિત્રો આજે રાતનો જમવાનો ટાઈમ છે ને રાતના આજે એકદમ દેશી જમણવાર બનવાનું છે. દેશી શું બનવાનું છે હું તમને બતાવી દઉં. આજે બનવાની છે મેથીની ભાજી. મેથીની ભાજી જે હોય ને એ આ શિયાળાની ભાજી છે, કારણ કે શિયાળામાં જ વધારે ખવાય ને. મેથીની ભાજીની સાથે શું બનવાનું છે?
બાજરાના રોટલા.
વાહ ભાઈ વાહ, એટલે પ્રાચી આજે બાજરાના રોટલા બનાવવાની છે. જો અમારા બાજરાનો લોટ છે ને લસણ જોઈ લ્યો. અમારે મિત્રો ઘરમાં જ્યાં લસણ ખવાય જ ને, એક તો લસણ અત્યારે બહુ મોંઘું હાલે છે, કારણ કે 500, 600, 700 રૂપિયાનું કિલો હાલતું હોય. અને એમાં પ્રાચી જો અત્યારે મેથીની ભાજી બનાવે, ફૂલ લસણ નાખીને ટમેટાનો વઘાર કરશે.
પણ એ ટમેટાની બધું તો ઠીક છે, પણ લસણ વગર મેથીની ભાજી ભાવે ને? તમે કોમેન્ટ્સ કરીને મને કહેજો કે તમે કેટલું લસણ નાખો છો ભાજીમાં સ્પેશિયલી.
કાંઈ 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 વાંધો નહીં. ચાલો મિત્રો, જો અમારે અત્યારે મેથીની ભાજીનો વઘાર થાય છે, મેથીની ભાજી બનશે, સાથે બાજરાના રોટલા છે, કારણ કે મેથીની ભાજી અને બાજરાના રોટલાનું કોમ્બિનેશન છે ને એ આમ સ્વર્ગની પ્રાપ્તિ કરાવી દે. કારણ કે જેને દેશી ખાવાની ઈચ્છા થતી હોય ને એને તો આ જ ખાવાનું હોય, મેથીની ભાજી અને બાજરાના રોટલા.
એટલે આજે આપણે દેશી, હવે મારું નક્કી નથી હું ભાજી ખાઉં કે ન ખાઉં, હું તો દૂધનો રોટલો બી ખાઈ લઉં, એટલે આમાં કંઈ ફિક્સ ન હોય. મને જે ઈચ્છા થશે એ થોડોક દૂધ ઉફાળું કરીને દૂધ રોટલો અને ઓલી ખાંડ નાખીને ખાઈ લઈશ.
સરસ સરસ સરસ. ચાલો ત્યારે ભાજી વઘારો. ભાજીને વઘાર કરવાની અંદર જીરું ના હોય, પણ આજે પ્રાચીએ જીરું નાખી દીધું.
જીરું કે ક્યાંય મને ખબર છે ન હોય, નાખ્યું નથી, પણ હું બધામાં નાખું, કેમ કે મને જીરું ભાવે એટલે બધામાં આખું જીરું થોડું થોડુંક નાખું.
બરોબર.
હવે લસણ નાખી દઉં.
નાયક મને શું કામ પૂછે? ચાલો બનાવો ત્યારે. જો મેથીની ભાજીનો વઘાર થઈ ગયો છે એકદમ ચાકા જેવો હોય, એમાં કઈ ઘટે નહીં એવો. અને મેથીની ભાજી બને પછી બતાવું તમને. હવે મિત્રો આ વસ્તુ જોઈને છે ને તમારું મગજ છે ને ચકરાવે ચડી જાય. એ ચકરાવે એટલે ચડશે કે પહેલા તમે આ જોઈ લ્યો. આ પ્રાચી આ તે શું કર્યું છે આ કુકરની ઉપર? આ શું આ
અરે આમે છે ને આઈડિયા લગાડ્યો હતો ને, મેં વિડીયો બી જોયો હતો એક જગ્યાએ કે કુકર આમ ઉભરાય ને તો આ બધું ચારે બાજુ બગડે, એટલે આમાં શું કરવાનું ખબર, આમાં કાણું પાડીને સીટીની વચ્ચે ટિશ્યુ પેપર મૂકી દેવાનું
મહિલાઓ આપણી જે લેડીઝ લોકો જે છે ને આપણા વિડીયો જોતા હોય ને એ આવી ઉપયોગ કરજો. ઘરે જો તમારું કુકર ઉભરાતું હોય ને તો ટીશ્યુ પેપરને ફાડી નાખજો વચ્ચેથી અને આવી રીતના મૂકી દે.
અને આમ સીટીના માપનું ફાડી લેવાનું અને પછી આમ બેને ફિટ કરી દેવાનું, એટલે ઉભરાય નહીં.
યસ, એટલે આની અંદર ખીચડી મૂકી છે. ખીચડી છે એકદમ આજે જમવાનું દેશી છે. જો અત્યારે ભાજી તો આપણી બની ગઈ છે, હવે મેથીની ભાજી જોઈ લ્યો, આમ જોઈને તમને મોઢામાં પાણી આવી જાય, લસણનો વઘાર ને જો મિત્રો ફૂલ તેલ, બાજુમાં આપણી ખીચડી, અહીંયા હવે બાજરાના રોટલા બને છે. બીજું શું ઘટે?
બીજું કઈ ન ઘટે, છાશ ઘટે એટલે છાશ રેડી જ છે.
ના ઘટે તો જિંદગી ઘટે કે નહીં મિત્રો? આ કોમેન્ટ કરજો જીને. યસ, અને ફાઇનલી અત્યારે બાજરાના રોટલા પણ ઉતરવા માંડ્યા છે. બાજરાના રોટલાની તમે ભાત જોઈ લ્યો, આમ ભાત જોઈને છે ને મોઢામાં પાણી આવી જાય. એક નંબર ભાત બનાવી.
પહેલી વાર આટલા સારા બન્યા, કોને ખબર કેમ તમારા નસીબ આજે સારા હશે એટલે.
ના ના, એ તો કઈ વાંધો નથી, કારણ કે ઘણા ટાઈમથી પ્રાચીએ બાજરાના રોટલા બનાવવાના હતા, આજે પાછા ટ્રાય કરી તો વાંધો ન આવ્યો, બની ગયા સરખા વ્યવસ્થિત. કારણ કે બાજરાના રોટલા છે ને આમ બનાવવા માટે કડા જોઈએ ને એ કડા પાછી છે ને જે
મારામાં છે,
એવું પેલા નહોતી, હવે થઈ ગઈ એમ, એના જેવું છે.
પણ એ તમને રોજ ખાવા હોય એટલે મારે શીખવા તો પડે જ, એટલે હું આજે શીખી ગઈ.
Yes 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 yes. ચાલો મિત્રો, જોજો બાજરાના રોટલા બન્યા છે. ભાજી જોઈ લ્યો મિત્રો, ભાજી છે ને જે આમ આમ તમને મોઢામાં પાણી અવરાવી દે ને એવી ભાજી બની છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી, કારણ કે મેથીની ભાજી, બાજરાના રોટલા અને ખીચડી.
હું ખીચડી છે એટલે જ મેં આજે થોડીક રસાવાળી ભાજી કરી છે, બાકી હું આટલી રસાવાળી ન કરું, હું ડ્રાય રાખું. પણ આજે ખીચડી સાથે છે ને મને આમ, હું કરવાની નહોતી ખીચડી, પણ મને એટલી બધી ઈચ્છા થઈ ગઈ ને આજે ખીચડી ખાવાની, એટલે મેં મસ્ત ફૂલ ઘી વાળી.
100%, 100%. એટલે આજે ફૂલ દેશી છે, એકદમ ઘીવાળી ખીચડી હોય, મેથીની ભાજી હોય, બાજરાના રોટલા હોય, એટલે આવી ધબધબાટી જ બોલતી હોય. તમારી ઘરે જમવામાં શું બન્યું એ જરાક કોમેન્ટ કરી દેજો. અને જો મેથીની ભાજી ને બાજરાના રોટલા ખાવાની ઈચ્છા થઈ ગઈ હોય તો ઘરે આવજો, જુનાગઢ ખાસું મોજ કરશું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો.